બોલો ગણપતિ ગજાનંદની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શિવ પાર્વતીની જય, સપ્તઋષિઓની જય. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ જીવન દીપ પર આપ સૌ મિત્રોનું ભાવભર્યું સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળીશું સામા પાંચમ, જેને ઋષિ પંચમી પણ કહેવાય છે, તેની વ્રત કથા અને આ સપ્ત ઋષિઓના મહાત્મ્ય વિશે આપણે આજના વિડીયામાં સાંભળીશું. તો મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા મિત્રોમાં, પરિવારમાં. અને આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર દરેક વિડીયાની માહિતી આપના સુધી તુરંત પહોંચી શકે. તો આવો મિત્રો, આપણે સૌ પ્રથમ તો સાંભળીએ સામા પાંચમની વ્રત કથા. ભાદરવા સુદ પાંચમ એટલે સામા પાંચમ. ભાદરવા સુદ પાંચમ આવે, આ પાંચમને સામા પાંચમ કહે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવાનું હોય છે. અઘેડાનું દાંતણ કરવાનું હોય છે. માટી ચોળી નાહવાનું હોય છે. આમળાની ભૂકીથી માથું ચોળીને માથાબોળ નાહવાનું હોય છે. આખો દિવસ ઉપવાસ કરવાનો. ખાવામાં માત્ર સામો ખાઈ શકાય તથા ફરાળ કરી શકાય. અનાજ આ દિવસે ખાવાનું હોતું નથી. મહાદેવજીની પૂજા પ્રાર્થના કરવાની હોય છે. આમ 5 વર્ષ સુધી સામા પાંચમનું વ્રત કરવાનું. પછી સામા પાંચમના વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં શક્તિ મુજબ બ્રાહ્મણોને ભોજન કરાવવું, દાન દક્ષિણા આપવી અને સપ્ત ઋષિઓનું અરુંધતી સહિત પૂજન કરવાનું. વાર્તા સાંભળીએ આપણે. પહેલાના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા. ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો. આજુબાજુના ગામમાંથી અને એ ગામના બાળકો આ આશ્રમમાં આવીને બ્રાહ્મણ ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરે. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર હતો તથા એક પુત્રી હતી. દીકરી નાની ઉંમરે વિધવા થયેલી, તેથી માતા પિતાની પાસે જ આશ્રમમાં રહેતી. એક દિવસ આશ્રમના છોકરાએ જોયું કે એક ઝાડ નીચે બહેન પડી છે. પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા છે. બાળકો તો દોડતા દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણને કહ્યું, ગુરુજી, એ બહેન તો આશ્રમની બહાર એક ઝાડ નીચે પડી છે અને તેમના આખા શરીરમાં કીડા પડ્યા છે. બાળકોની વાત સાંભળી બધા આશ્રમની બહાર જ્યાં બહેન પડી હતી ત્યાં આવ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી હતી. બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા. પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભવમાં એક વાણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રજસ્રાવા ધર્મ પાળતી ન હતી. તદુપરાંત આસપાસમાં સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાળે તો આ બાઈ તેઓની મસ્કરી કરતી અને તેથી આ ભવમાં તેણી વિધવા થઈ અને રજસ્રાવા ધર્મ નહીં પાળવાની હોવાથી તેના શરીરમાં કીડા પડ્યા. ધ્યાનમાં સર્વે હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી. પત્નીએ કહ્યું, ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવના કર્મોનું ફળ ભોગવી રહી છે, પણ નાથ, ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ શકાતું નથી, માટે તેના એ કર્મોનું નિવારણ કંઈક તો હશે જ ને? બ્રાહ્મણે કહ્યું, હા, નિવારણ તો છે જ. દીકરીએ સામા પાંચમનો વ્રતનો પરભવ અનાદર કર્યો છે અને એ જ વ્રત આ ભવમાં જો સાચી શ્રદ્ધાથી સાચી ભક્તિભાવપૂર્વક કરે તો એના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થાય અને તેની કાયા પ્રભુ કૃપાથી પહેલાની જેવી સુંદર કંચનવર્ણી થઈ જાય. દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વે કાંઈ વાત સાંભળી લીધી. જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી, પિતાજી, મેં બધી વાત તમારી સાંભળી છે, માટે હું સામા પાંચમનું વ્રત જરૂર કરીશ અને શ્રદ્ધાથી કરીશ, માટે આપ મને તેની વિધિ કહો. બ્રાહ્મણે કહ્યું, બેટા, ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરવાનું, પછી શરીરે માટી ચોળી, આમળાની ભૂકીથી માથું ચોળી, માથાબોળ નાહીને સ્વચ્છ કપડાં પહેરવા, પછી ધૂપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવું. આમ સામા પાંચમની કથા વાંચવી અથવા સાંભળવી. ભોજનમાં સામો લેવાનો, ફળ ફળાદી ખાવાના, ઉગાડેલા અન્નનું ખાવું નહીં અને પછી મહાદેવજીના મંદિરે જવાનું, ભગવાનના દર્શન કરવાના અને ભગવાનને પ્રાર્થના કરવાની. આવી રીતે 5 વર્ષ સુધી વ્રત કરી ત્યારબાદ તેનું ઉજવણું કરવાનું.
ઉજવણામાં અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું, બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા આપવાની. બહેને તો વિધિ પ્રમાણે વ્રત કર્યું. 5 વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેનને વ્રત ફળ્યું. તેણીની કાયા ખરેખર કંચનવર્ણી બની ગઈ. આમ જે આ સપ્ત ઋષિ મુનિઓને પ્રાર્થના કરી, જેવા આપ બહેનને ફળ્યા તેવા સહુને ફળજો, આ વ્રત કરનારને ફળજો, વ્રત કથા સાંભળનારને ફળજો અને વ્રત કથા કહેનારને ફળજો. આવી રીતે આ સામા પાંચમની વ્રત કથા છે. તો હવે મિત્રો આપણે સાંભળીએ સપ્ત ઋષિઓનું મહાત્મય વિશે. ભાદરવા સુદ પાંચમને દિવસે ઋષિ પંચમીનું વ્રત કરેલું છે, કહેલું છે. તે દિવસે જ્ઞાનથી અથવા અજ્ઞાનથી રજસ્વા અવસ્થામાં કરેલા સ્પર્શનો દોષ દૂર કરવા માટે અને અરુંધતી સહિત કશ્યપ વગેરે 7 ઋષિઓને પ્રસન્ન કરવા માટે હું સપ્તપદીઓનું પૂજન કરીશ એવો સંકલ્પ કરી પૂજા કરવાનો પૌરાણિક આદેશ છે. તેના પરથી આ વ્રત માત્ર સ્ત્રીઓએ જ કરવાનું છે એવી એક ભ્રાંત કલ્પના સમાજમાં ઊભી થઈ, પરંતુ આ વ્રત સ્ત્રી અને પુરુષ બંને કરી શકે છે. ઋષિ તો સ્ત્રી પુરુષ બધાના છે, તેથી સૌએ તેમની પૂજા કરવી જોઈએ. ઋષિએ માનવને માનવ બનાવ્યો છે. ઋષિઓએ તેને જીવન આપ્યું છે. ઋષિએ જ આપણામાં સંસ્કારોનું સિંચન કર્યું છે. ઋષિ પંચમીના દિવસે માનવે સપ્તર્ષિઓનું ભાવપૂર્વક સ્મરણ કરવું જોઈએ, અંતઃકરણપૂર્વક નમસ્કાર કરવા જોઈએ અને દિલથી, સાચી શ્રદ્ધાથી, ભાવથી તેમનું પૂજન કરવું જોઈએ. ઋષિ સમુદાય કે જે દેવર્ષિ છે, સર્વ પાપ હરનાર છે અને વેદ જાણનાર છે, તેમને વારંવાર નમસ્કાર કરવા જોઈએ. આ 7 ઋષિઓના નામ છે કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ. એ આ 7 ઋષિઓના નામ છે. ભક્તિથી સર્વ સપ્ત ઋષિઓની પૂજા કરી અને તેના આશીર્વાદ પ્રાપ્ત કરવાના હોય છે. ઋષિની આંખ સામે સંસારના ઇહલોક અને પરલોકનું કલ્યાણનું સ્પષ્ટ દર્શન હોય છે. ઋષિ માનવનો સાચો આત્મજન છે, કારણ કે રાગ દ્વેષને વશ થઈને તે અન્યથા એટલે કે કોઈને પણ ખોટી સલાહ આપતો નથી. ઋષિ ચિંતનમાં માનવને બદલવાની હિંમત છે. ઋષિના શબ્દોમાં માણસને બદલાવાની હિંમત છે, કારણ કે ઋષિની બુદ્ધિ ઈશ સમર્પિત હોય છે. ઋષિ પોતાને મંત્ર કરતા નહીં પણ મંત્ર દ્રષ્ટા ગણે છે. માનવ બુદ્ધિમાંથી નિર્માણ થયેલો વિચાર માનવને બદલે કે ન બદલે, પરંતુ ઈશ સમર્પિત ઋષિની બુદ્ધિમાં ઈશ કૃપાથી જે વિચાર ઉત્પન્ન થાય છે તેમાંથી માનવને બદલાવાની શક્તિ હોય જ છે. સામાન્ય લૌકિક સાધુઓ કે સજ્જનોનો અર્થનો વિચાર કરીને વાણી ઉચ્ચારે છે, પરંતુ આદ્ય ઋષિઓની વાણી પાછળ તો અર્થ સ્વયં દોડતો આવે છે. આવા મહાપુરુષની વાણી પર સવાર થવા મળે એ કેમ જાણે અર્થને પોતાનું સૌભાગ્ય લાગતું હોય, મા સરસ્વતીને પોતાનું સૌભાગ્ય લાગતું હોય. આવા મહાપુરુષોનું કંથન એ જ આપણું કવન છે. આપણા ઉપનિષદોમાં સાચા ઋષિને કવિ તરીકે બિરદાવ્યા છે. ઋષિને માનવ સમાજ પર અંતઃકરણનો પ્રેમ હોય છે. ઋષિને વિશ્વ પોતાના ભગવાનનું લાગે છે. જેમ પતિવ્રતા સ્ત્રી જેમ પતિના ઘરને સ્વચ્છ અને સારું રાખવાનો પ્રયત્ન કરે છે, તેમ ઋષિ પણ પોતાના સ્વામી એવા ભગવાનના ઘરને, આ વિશ્વને, જગતને વિશુદ્ધ રાખવાનો અવિરત પ્રયત્ન કરે છે. તેની સમાજ સેવા કે જગત સુધારણા ભક્તિના પેટમાંથી જન્મે છે. તેના પાયામાં પ્રભુ પ્રેમ હોય છે. જગતના અધપતનથી ઋષિને વ્યથા થાય છે, તેનું અંતઃકરણ રડી ઉઠે છે, પણ આ રુદનના પેટમાં સ્વાર્થ ન હોવાથી તે વિષાદયોગ ગણાય છે. ક્યારેક ક્યારેક આ ઋષિઓ અધપતિત સમાજ પર ચીડાયેલો પણ દેખાય છે, પરંતુ એ ચીડ પ્રેમમાંથી પ્રગટેલી હોય છે. પ્રેમ ન હોય તો ચીડ ન ચઢે. જેમ દીકરાનું અધપતન જોઈને બાપને ચીડ ચઢે, નહીં કે પડોશીને. જે માણસ વિકાસને માટે રડે તેનું રુદન વિષાદયોગ કહેવાય અને જે માનવ જગતનું સાંસ્કૃતિક અધપતન જોઈને ચીડાય તેની ચીડ એ પુણ્ય પ્રકોપ ગણાય. આવા માનવનો શોક શ્લોક બની જાય અને એની ચીડ એને ચિંતનશીલ બનાવે. સામાન્ય રીતે દુઃખમાંથી કંટાળો નિર્માણ થાય છે અને ચીડમાંથી વેર નિર્માણ થાય છે, પરંતુ તેમ ન થતા સમાજની અધપતિત સ્થિતિ જોઈને દુઃખી થયેલો તેમનો ચીડાયેલો માણસ ચિંતનશીલ થવો જોઈએ. ચિંતનશીલ માણસનો આત્મવિકાસ થાય અને તેની વિચાર પ્રભા વધે. સમાજને આ માણસ જુદા જુદા વિચારો આપે. આવા માનવને જ બ્રહ્મર્ષિ કહેવાય. આવા મહાપુરુષોના વિષાદમાંથી જ આપણને આપણી ઉત્તમ ગ્રંથ સંપદા સાંપડી છે. કૌશ મિથુનમાંથી પારધી વડે એકનું હવન થતા જ વ્યથિત અને કુદ્ર મહર્ષિ વાલ્મીકીએ શાપવાણી ઉચ્ચારી અને આ આર્ષવાણી અમર બની અને એ જ અનુષ્ટુપ છંદ ધારામાં આપણને રામાયણ જેવું ચિંતનીય કાવ્ય સાંપડ્યું, રામાયણ જેવો ગ્રંથ આપણને મળ્યો.
સીતાનો ત્યાગ કર્યા પછી વ્યથિત રામને મહર્ષિ વશિષ્ઠ આશ્વાસન આપે છે. તેમનો સંવાદ યોગ વાસિષ્ઠમાં પરિણમ્યો. આ રીતે રામ વિષાદ એ યોગ વાસિષ્ઠના સર્જનના કારણભૂત બન્યો. પુત્ર વિરહના શોકે મહર્ષિ વ્યાસને ગાતા કર્યા અને તેમાંથી જ ભાગવત પુરાણ આપણને મળ્યું. તે જ રીતે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનના દિલમાં પેદા થયેલો વિષાદ ગીતા વહનનું કારણ બન્યું. દુઃખ, વ્યથા કે પુણ્ય પ્રકોપ જો ચિંતા, ચીડ કે વેરનું કારણ ન બનતા ચિંતનશીલ બને તો કેવી મહાનતા સર્જી શકે એ આપણે સમજીએ. આજે વિચાર બધાને જોઈએ છે, પણ મનોકામનાની પૂર્તિ માટે અને પ્રતિપક્ષીનું ખંડન કરવા માટે. તેથી વિચાર એ ગુલામ બન્યો છે. વિચાર જ્ઞાન એ સાધન બન્યું છે અને કામનાઓ સાધ્ય બની છે. જ્ઞાન કામના પૂર્તિને માટે નહીં, પરંતુ કામના નિયંત્રણ માટે હોવું જોઈએ. ચિંતનશીલતામાંથી વિશુદ્ધ વિચાર પ્રગટે, ચિંતનશીલતામાંથી બ્રહ્મર્ષિપણું આવે, જેમનું મોઢું જોયા પછી બીજા સેંકડો લોકોને કામ કરવાની પ્રેરણા, ઉત્સાહ મળે. બીજો પણ ઋષિનો એક પ્રકાર છે, તેને પણ સમાજની સ્થિતિ જોઈને દુઃખ થાય છે તેવા પણ. તેથી સમાજ સુધારણા કરવા, સંસ્કૃતિ ટકાવવા, પ્રભુ વિચારો ટકાવવા આ લોકો પૈસા કમાય, સત્તા હાથમાં લે, આવા લોકો એ જ આપણા રાજર્ષિઓ. કૃતિશીલતામાંથી રાજર્ષિપણું આવે. સમાજનું સાંસ્કૃતિક અધપતન થયું હોય તેવા અગવડના સમયે જે માણસ પોતાનો પૈસો પ્રભુને માટે વાપરે તે રાજર્ષિઓ. રઘુ એ રાજર્ષિ છે. તેણે પોતાની બધી સંપત્તિ તપોવનના ગુરુ કાર્યાર્થે દાનમાં આપી દીધી. રાજર્ષિઓને પણ બ્રહ્મર્ષિઓની પ્રેરણા હોય છે. મહર્ષિ વશિષ્ઠ અને રાજર્ષિ અજનો શ્રેષ્ઠ સંબંધ વર્ણવવામાં આવ્યો છે. અર્થવેદના જાણકાર વશિષ્ઠે જ્યારે એનો અજનો રાજ્યાભિષેક કર્યો ત્યારે તે એટલો તો તેજસ્વી બની ગયો કે તેના બધા શત્રુઓ તેનાથી કાંપવા લાગ્યા. કારણ કે જ્યારે ક્ષાત્ર તેજ જોડે બ્રહ્મતેજ ભળે છે ત્યારે તે એવું સશક્ત બની જાય છે કે જાણે પવનનો સાથ મળતા જ ભભૂકી ઉઠેલો અગ્નિ. રાજર્ષિની શક્તિ અને બ્રહ્મર્ષિની પ્રેરણા જીવન પરિવર્તનની સાધક બને એ તદ્દન સ્વાભાવિક છે. બ્રહ્મર્ષિ તે કે જેની બુદ્ધિ ઈશ સમર્પિત છે અને રાજર્ષિ કે જે પોતાની સત્તા અને સંપત્તિનો ઉપયોગ કેવળ પ્રભુ કાર્ય માટે જ કરે છે, સારા કામ માટે પણ નહીં. એમ તો દુર્યોધન અને રાવણ પણ ઘણા સારા કામો કરતા. એકમાં ચિંતનશીલ એકમાં ચિંતનશીલતાનું પ્રાધાન્ય છે, જ્યારે બીજામાં કૃતિશીલતાનું. રામ એ વૃક્ષ છે તો વશિષ્ઠ એ મૂળ છે. અંગીરા એ બ્રહ્મર્ષિ છે તો મરુત એ રાજર્ષિ છે. ઋષિનો એક ત્રીજો પણ પ્રકાર છે જે દેવર્ષિ કહેવાય છે. એને પણ સમાજની સ્થિતિ જોઈને દુઃખ અને ચીડ નિર્માણ થાય. ચિંતનશીલતામાંથી આત્મવિકાસ સાધવાની શક્તિ કદાચ તેનામાં નહીં હોય, તેમજ કૃતિશીલ રાજર્ષિ થવાનું પણ ભાગ્યવશાત કદાચ તેને શક્ય નહીં હોય. પણ આ માણસમાં દેવ, દાનવ, માનવ બધાના ઘરમાં ઘૂસી પ્રભુનિષ્ઠા વધારવાની કુશળતા હોય છે. નારદ આ પ્રકારના દેવર્ષિ છે. આ રીતે સર્વમાન્ય અને સર્વગ્રાહ્ય એવા ઋષિની પૂજા સમગ્ર આજે કરવી જોઈએ. પરંતુ તેમાં પણ સ્ત્રીને વિશેષ મહત્વ આપ્યું તે કંઈ સાવ નિરર્થક તો નથી. સ્ત્રી જાતિ ઉપર ઋષિઓના સવિશેષ ઉપકારો છે. ભારત વર્ષની આદ્ય જનની સીતાનો જ્યારે રામે ત્યાગ કર્યો ત્યારે મહર્ષિ વાલ્મીકીએ જ અપનસત્વા એવી તેને પોતાના આશ્રમમાં રાખી, તેની દેખભાળ કરી. તેના સંતાનો લવ અને કુશ વાલ્મીકીની છત્રછાયામાં ઉછર્યા અને તેમણે પોતાના જીવનમાં જ્ઞાન અને ભાવ તેમજ અસ્મિતા અને સમર્પણનો સુયોગ સાધ્યો. આ બધો જ યશ વાલ્મીકીને ફાળે જાય છે. એટલું જ નહીં, પરંતુ સીતા વિશુદ્ધ અને પવિત્ર છે એ વાત અગ્નિ પરીક્ષા પછી પણ રામ સમાજને સમજાવી ન શક્યા. તે વાત પ્રાચેતસ વાલ્મીકીએ પોતાની તપ સ્વાધ્યાય નિરંતર વાણીથી જનતાને કહેવાની હિંમત દેખાડી. સીતા હંમેશા ભારતીય નારીનો આદર્શ રહી છે, તો અગવડમાં તેની સાથે ઊભો રહેનાર ઋષિ સ્ત્રી જાત માટે વંધ બની રહે તેમાં શું આશ્ચર્ય? ભારત દેશનું નામ પણ જેના પરથી પડ્યું તે ભરતની જનની શકુંતલા પણ ઋષિની છત્રછાયામાં ઉછરી છે. તેનું નિર્દોષ બાલ્ય પાલક પિતા કણ્વના આશ્રમમાં વીત્યું. કણ્વએ તેણે પાળી પોષીને મોટી કરી. યૌવનના ઉમંગોને તેણે જ આશ્રમ ભૂમિમાં માણ્યા. ઋષિના આશ્રમનું એક અંગ બની ગયેલી તે એ તપોભૂમિમાં નિસર્ગ કન્યા બનીને વિહરતી રહી. દુષ્યંતથી નકારાયેલી તે પાછી મારીચી ઋષિના આશ્રમમાં સ્થાન પામી. ત્યાં તેનું પ્રૌઢત્વ પાંગળ્યું. તપસ્યાના અગ્નિએ તેના પ્રેમને વિશુદ્ધ બક્ષી તેના પુત્ર ભરતને પણ તપોવનમાં ઉછરવાનું સૌભાગ્ય મળ્યું. ભારતની નારી પર સતત ઋષિઓની છત્રછાયા રહેલી છે અને તેમના સંતાનોમાં ઋષિઓના સંસ્કારો સતત જીવતા જાગતા રહે છે. એવી આજે ઋષિ પંચમીના મહાત્મ્યની વાતો છે. તો મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળ્યું સામા પાંચમનું વ્રત કથા અને સપ્ત ઋષિઓનું મહાત્મ્ય વિશે. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી દરેક મિત્રોને jayshreekrishna.